નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, Digital Gujarat Scholarship 2024-25 અંગે તમામ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સારા સમાચાર આવી ચૂક્યા છે. scholarship ના જે ફોર્મ ભરવા માટે જે છે એ પોર્ટલ ફરીથી ઓપન કરવામાં આવી છે અને એની નવી તારીખ છે એ જાહેર કરવામાં આવી છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે કયા વિદ્યાર્થીઓ માટે ડિજિટલ ગુજરાત પોર્ટલ છે એ ફરીથી ઓપન કરવામાં આવ્યું છે અને તેઓ કઈ તારીખ સુધી આ ફોર્મ છે એ ભરી શકશે. તો તમે આ જોઈ શકો છો એ પ્રમાણે scholarship ફોર્મ ભરવા માટે Digital Gujarat Scholarship portal ફરીથી રીઓપન, Digital Gujarat Scholarship 2024-25 last date કઈ રહેશે એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરીશું. SC, ST, OBC, EWS, SEBC અને એનટીડીએનટી કેટેગરીના જે વિદ્યાર્થીઓ છે એમના માટે આજના આ વિડીયોની અંદર હું તમને જે પણ માહિતી આપું છું એ ખૂબ જ ઉપયોગી થશે. ડિજિટલ ગુજરાત પોર્ટલ પર scholarship નું ફોર્મ કઈ રીતે ભરવું એના રિલેટેડ ડિટેલની અંદર વિડીયો બનાવેલો છે. તમામ વિદ્યાર્થીઓ એ વિડીયો જોઈને જ એમનું ફોર્મ ભરજો, જેથી ફોર્મ ભરવામાં કોઈ પણ પ્રકારની ભૂલ ના થાય અને છેલ્લી તારીખ સુધી રાહ ન જોતા આજે જ્યારે પોર્ટલ ફરીથી ઓપન થઈ ગયું છે તો તમે જે છે એ ફોર્મ ભરવાનું શરૂ કરી દેજો. તમે જોઈ શકો છો જે આ અપડેટ આવી છે એ due to remaining students for academic year 2024-25 filling post matric scholarship forms on Digital Gujarat portal for ST students remains reopen from 26/12/2024થી 26/1/2025. એટલે કે જે એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમના માટે જે છે આ ડિજિટલ ગુજરાત પોર્ટલ તારીખ 26/12/2024થી 26/1/2025 સુધી ફરીથી ઓપન કરવામાં આવ્યું છે. અને જે એસસી અને ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમના માટે આ પોર્ટલ છે એ હજુ સુધી ફરીથી જે રીઓપન કરવામાં આવેલું નથી. પણ આ વિદ્યાર્થીઓ માટે જે એસસી અને ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમના માટે પણ પોર્ટલ છે એ જરૂરથી ફરીથી રીઓપન કરવામાં આવશે. તો અત્યારે જે એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમના માટે તમે જોઈ શકો છો એ પ્રમાણે જે અપડેટ આવી ગઈ છે ઓફિશિયલ વેબસાઇટ પર, તારીખ 26/1/2025 સુધી જે આ પોર્ટલ છે એ ફરીથી રીઓપન કરવામાં આવેલું છે. તો તમે તારીખ 26/1/2025 સુધી હવે તમારું જે scholarship નું ફોર્મ છે એ ભરી અને ફાઇનલ સબમિટ કરી શકો છો. તો જે પણ વિદ્યાર્થીઓ, ઘણા બધા વિદ્યાર્થીઓ હતા એમને scholarship નું ફોર્મ છે એ ભરવાનું રહી ગયું હતું. જો તમે પણ એમાંથી એક હોય તો આ તમારા માટે ખૂબ જ સારા સમાચાર છે અને ફરીથી scholarship મેળવવા માટે ફોર્મ જરૂરથી ભરી દેજો. Thank you so much for watching.